ગવારે ગયા વર્ષે ખેડૂતોને જલસો કરાયો, પણ આ વર્ષે ગવાર રોવડાવી રહ્યો છે. ગયા વર્ષની વાત કરીએ તો ગવારના ભાવ 20 કિલોના 4થી 5 હજાર રૂપિયા બોલાયા હતા. બનાસકાંઠા જિલ્લામાં ગયા વર્ષે 53,975 હેક્ટરમાં ગવારનું વાવેતર હતું, જ્યારે આ વર્ષે 61,175 હેક્ટર જમીનમાં ખેડૂતોએ ગવારનું વાવેતર કર્યું છે. જોકે તાજેતરમાં થયેલા વરસાદથી ગવારનો પાક બળી જવાની ફરિયાદ ઉઠી છે.
ગયા સાલ ભાવ હારા હતા, એક વસ્તીને કારણ ઘણા જ વાયા, એક અમે વાવેતર કર્યું ઘરનું. ગયા વર્ષે ભાવ હારા હતા, પણ બિયારણ મોંઘું લઈને વાવ્યું છે, છતાં બી નુકસાન જ છે આમાં.
ભડલી વાક્યો પ્રમાણે વર્ષે પૂર્બા તો ખેડૂત બેસે જુરવા, એટલે કે પૂર્બા નક્ષત્રમાં પડેલા વરસાદનું પાણી પાક માટે ઝેર સમાન હોય છે. તે પ્રમાણે તારીખ 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધીમાં થયેલા વરસાદને કારણે ગવારનો પાક બળી ગયો છે અને મોંઘા ભાવના બિયારણનું વળતર પણ ઓછું મળવાની સ્થિતિ સર્જાઈ છે.
આ કડવા નક્ષત્રના કારણથી આ નુકસાન થયું છે ને આ હવે શેકો આવશે ને, હવે ફાલ આવશે નહીં, શેકો આવશે. એટલા ગાળામાં શેકો હતી, શેકો બાતલ છે બધી, એટલું બધું નુકસાન છે અમને.
બનાસકાંઠાના પૂર્વ વિસ્તારમાં શરૂઆતથી જ વરસાદ સારો હતો, જેના કારણે ગવારનો પાક ખૂબ સારો હતો. જો કે અછતવાળા વિસ્તારને અમૃત જેવો લાગતો પાછોતરો વરસાદ ગવારના વાવેતર કરનાર ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થયો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.